એક મહત્વના સમાચારની તો ગુજરાત ભલે સુરક્ષિત ગુજરાત ગણાતું હોય, ગુજરાત ભલે વિકાસશીલ ગુજરાત ગણાતું હોય, પરંતુ આજે પણ ગુજરાતના ઘણા એવા ગામડાઓ છે ત્યાં કોઈ કાયદો અને કાનૂન લાગુ નથી પડતા. આ ગામો એવા છે જે ગામોમાં પંચાયતનો વડો જે કહે તે જ થાય છે અને પંચાયતના લોકો ક્યારેક ક્યારેક પોતાની સત્તાનો એવો દુરુપયોગ કરે છે કે તે જોઈને તેઓ તાલિબાની આતંકીઓ જેવા જ બની જતા હોય છે. આવી જ એક સનસનીખેજ ઘટના પ્રકાશમાં આવી છે નસવાડીના દેવળિયા ગામની, જ્યાં એક 18 વર્ષના યુવકને એક સગીરા સાથે પ્રેમ થઈ ગયો અને બંને ઘર છોડીને ભાગી ગયા. જે બાદ દેવળિયા ગામના તાલિબાની પંચાયતનો જાણે હુકમ છૂટ્યો અને બંને પ્રેમી પંખીડાને 3 દિવસમાં શોધી કાઢવામાં આવ્યા અને ત્યારબાદ જે રીતે તાલિબાની સજા ફટકારાઈ તે જોઈને કોઈના પણ રૂવાડા ઊભા થઈ જાય. ગામના સરપંચના સોનિયાભાઈ રાઠવાએ જાણે પોતે તાલિબાની આતંકી હોય તેવી રીતે બંને પ્રેમી પંખીડાને સામ સામે બેસાડ્યા અને ત્યારબાદ બંનેને એકબીજાના કાન પકડાવીને ઉઠક બેઠક કરાવી. સગીરાના ગળા પર પ્રેમીને બેસાડ્યો અને આ રીતની નિર્દય સજા ફટકારવામાં આવી. અને આટલું ઓછું હોય તેમ પૈસાના લાલચુ સરપંચે સગીરાના પરિવાર પાસેથી અને યુવકના પરિવાર પાસેથી 10થી 15 હજારનો દંડ પણ વસૂલ્યો અને સાથે એવું લખાણ પણ લીધું કે જો યુવકનો પરિવાર કોઈ ભૂલ કરે તો 5 લાખ રૂપિયા દંડ, જ્યારે સગીરાનો પરિવાર દંડ કરે તો 3 લાખનો દંડ થશે. આ રીતે બાપુજીની ધોરાજી હોય તેવા તગલખી તાલિબાની ફરમાને સમગ્ર નસવાડી તાલુકામાં હાહાકાર મચાવી દીધો. દેવળિયામાં બનેલી આ ઘટના હવે પ્રકાશમાં આવી છે, જેનો વિડીયો પણ પ્રકાશમાં આવ્યો. ત્યારે સુરક્ષિત અને કાયદાનું પાલન કરનાર ગુજરાતમાં આ રીતનું તાલિબાની ફરમાન કરતી પંચાયત અને તેમના સરપંચ સામે ગામ લોકો સામે શું પગલાં લેવામાં આવશે તે એક હવે જોવાનું રહેશે. અમે જે તાલિબાની ઘટનાની જે વાત કરી છે એનો વિડીયો હવે તમને બતાવવા જોઈ રહ્યા છે. કદાચ તે જોઈને તમારા રૂવાડા પણ ઊભા થઈ શકે છે. દ્રશ્યોને કેટલાક અમે બ્લર કર્યા છે જેથી કોઈને તેની ગ્લાની મહેસૂસ ના થાય. છોટાઉદેપુરના દેવલિયા ગામની આ ઘટના છે. તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે રીતે પ્રેમી યુગલને એકબીજાની સામે ઊભા રાખવામાં આવે છે અને તમે જોઈ શકો છો કે બંનેને એકબીજાના કાન પકડવાનું કહેવામાં આવ્યું છે અને કાન પકડીને બંનેને ઉઠક બેઠક કરાવવામાં આવી રહી છે. ગામના સરપંચ અને ગામના અગ્રણીઓની હાજરીમાં આ સમગ્ર સજા ફટકારવામાં આવી. આ દ્રશ્ય ગુજરાતના જ એક ગામનું છે, કોઈ તાલિબાની સ્ટેટનું નથી, પરંતુ આ જે કૃત્ય છે એ ચોક્કસથી તાલિબાની કૃત્ય કહી શકાય.
એક્સક્લુઝિવ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. પ્રેમી પંખીડાને ગામના સરપંચ દ્વારા સજા ફટકારવામાં આવી છે. બંને પ્રેમી યુગલોને એકબીજાના કાન પકડીને ઉઠક બેઠક કરાવવામાં આવી રહી છે. તો બંનેના પરિવાર પાસેથી દંડ પણ વસૂલવામાં આવ્યો છે. નસવાડીના દેવળિયા ગામ પંચાયતની આ ઘટના છે અને સરપંચે આ સજા ફટકારી છે. આ યુવક યુવતીને સજા ફટકારાઈ છે અને ગામના લોકો, વડીલો પણ આ સમગ્ર નજારો જોઈ રહ્યા છે. કોઈએ આ મુદ્દે અવાજ પણ ઉઠાવ્યો નહીં. તમે આ દ્રશ્યો બીજા જોઈ શકો છો કે જે યુવતી હતી તેને ઘોડી બનાવવામાં આવી અને યુવકને તેના પર બેસાડવામાં આવ્યો હતો અને તેમને ઘૂંટણીએ ચલાવવામાં આવ્યા હતા. અને તાલિબાની કૃત્ય ન કહીએ તો શું કહી શકાય? આ બંનેના યુવક યુવતીના ચહેરા અમે બ્લર કર્યા છે, કારણ કે તેમની આઈડેન્ટિટી અમારે જાહેર નથી કરવી. એક જવાબદાર મીડિયા તરીકે અમે એ જાહેર કરવા નથી માંગતા, પરંતુ આ કૃત્ય જાહેર કરવું જરૂરી હતું અને તે સંદર્ભે જ અમે આ અહેવાલ બતાવી રહ્યા છે. આ ગુજરાતનું જ નસવાડી ગામ છે, કોઈ તાલિબાની સ્ટેટ નથી, પરંતુ કૃત્ય જે છે એ સ્વાભાવિક છે કે તાલિબાની કૃત્ય કહી શકાય. આ સમગ્ર મામલે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા રફીક પાસે. જી રફીક, આ સમગ્ર ઘટના ક્યારની છે અને કેવી રીતે આ પ્રકાશમાં આવી અને તેની સામે કોઈ કાર્યવાહી થઈ રહી છે?
જી સર, આપને જણાવી દઉં, છોટાઉદેપુર જિલ્લાનું દેવલિયા ગામ છે, જે છોટાઉદેપુર તાલુકામાં પડે છે. આ ગામમાં પ્રેમી પંખીડાઓ રહે છે, જેમાં જે સગીર વયની યુવતી છે તે તેજગઢ ગામની હાઈસ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરે છે અને આ બંનેની આંખો એક જ ગામમાં રહેતા હોવાથી મળી ગઈ હતી. પ્રેમ પંખીડાઓ ઈરાદે ભાગી ગયા હતા, પરંતુ તેને સગાવાલાઓ અને ગામ લોકો પકડી લાવ્યા હતા અને તેમને આ તાલિબાની સજા કરવામાં આવી હતી. જેમાં આદિવાસી વિસ્તારમાં જે ગામડાઓ છે ત્યાં સરપંચ અને ગામ પંચાયતના જે આગેવાનો હોય તે નક્કી કરે તે જ થતું હોય છે. આ ગામની અંદર પંચ બેઠું હતું, સરપંચ બેઠા હતા અને જેમાં છોકરી અને છોકરાને સજા આપવા માટે પંચે નક્કી કર્યું કે એ લોકોને સજા આ પ્રકારની આપવી જેનાથી કોઈ પણ ગામની દીકરી બીજા ગામના યુવક સાથે જાય નહીં અને જેના લીધે આ યુવક અને યુવતીને સજા આપવામાં આવી. આજે પણ યુવક ગામમાં જ છે અને એ ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યો છે. જે તાલિબાની સજા આપવાથી તેની ગામમાં ઘણી ઇજ્જત ગઈ છે. તંત્રને તો આ જેવી વાતની કોઈ પણ જાણ નથી અને તંત્ર કોઈ પણ જાતની એક્શન અત્યાર સુધી લીધી નથી. જ્યારે આ ગામડાઓ છે જ્યાં સરપંચોનું વધારે વજન રહેતું હોય છે, ગામમાં કોઈ પણ ઘટના બનતી હોય તો ગ્રામ પંચાયત અને સરપંચ અને ગામજનો થઈને ઉકેલતા હોય છે. આદિવાસી વિસ્તારમાં સગીર વયની યુવતી સાથે જે બનેલા બનાવથી યુવતી ધોરણ 11ની પરીક્ષા પણ આપી શકી નથી. બે જ પેપર આપી અને બીજા પેપરો છોડી દીધા છે, એટલે પરીક્ષા પણ ધોરણ 11ની આપી નથી.
રફીક, તમારા ધ્યાન પર જ્યારે આ સમગ્ર મામલો આવ્યો ત્યારે, મીડિયાના ધ્યાન પર જ્યારે મામલો આવ્યો ત્યારે તમે કોઈ તંત્રના અધિકારીને કે પોલીસને આ બાબતે જાણ કરી છે? અને જો જાણ કરી હોય તો તેમનું શું રિએક્શન હતું?
આ વિડીયો વાયરલ થોડો થયો હતો અને વિડીયોના આધારે અમે તપાસ કરતા ગામે આજે જઈને સરપંચને રૂબરૂ મળ્યા હતા, પરંતુ હજુ સુધી તંત્રના અધિકારીઓને કોઈ પણ જાતની માહિતી હોવાનું નથી તેવું જાણવા મળી રહ્યું છે. સરપંચે પણ કોઈ જાણ પોલીસને નથી કરી. સરપંચે કાયદો સીધે સીધો હાથમાં લીધો છે, કારણ કે જે બનાવ બને તો તેને પહેલા પોલીસમાં જાણ કરવાની હોય છે અને પોલીસને કોઈ પણ જાતની આ વસ્તુની જાણ કરવામાં આવેલ નથી, જેના કારણે સરપંચે સીધો કાયદો પોતાના હાથમાં લઈને આ તાલિબાની ફેસલો કરેલ છે.
આ સમગ્ર મામલે બંને યુવક અને યુવતીના પરિવારજનોનું શું પ્રતિક્રિયા રહી? તમે એમને મળ્યા હશો, તે લોકોનું શું કહેવું છે આ સમગ્ર મામલે? તેઓ કંઈ બોલવા માંગે છે કે પછી નથી માંગતા?
દીકરીની માતાને અમે રૂબરૂ મળ્યા. દીકરીની માતાએ મીડિયાને જણાવ્યું કે મારી દીકરી આ રીતના ધોરણ 11માં ભણે છે અને ગામના યુવક સાથે એને આંખો મળી જતા જતી રહી હતી અને ફરી આજે એ દીકરી આજે સદમાના લીધે ગામ છોડીને આજના દિવસે જતી રહી છે અને જેના કારણે દીકરીની માતા ભારે ચિંતિત છે. દીકરીની માતાના જણાવ્યા મુજબ દીકરી આજે કોઈને કહ્યા વગર ગામ છોડીને જતી રહી છે. જ્યારે જે યુવક છે તેના પિતાને અને તેની માતાને મળતા તેઓએ જણાવ્યું કે એમના ઘરે હુમલો પણ થયો હતો અને એમના ઘરમાંથી સરસામાન પણ ચોરાયો હતો, પરંતુ ગામના સરપંચે એવું જણાવ્યું હતું કે તમે કોઈને પણ જણાવશો આગળની હકીકત તો તમને આની સજા ભોગવવી પડશે, જેના કારણે માતા બંને પક્ષે એકબીજાને કોઈ પણ જાતની પોલીસ કાર્યવાહીથી ડરી રહ્યા છે.
રફીક, આ સમગ્ર મામલે ગામ લોકોનું શું કહેવું છે? આવો તાલિબાનનું હુકમ જે થયો અને તાલિબાની જે સજા થઈ છે, ક્યાંક ને ક્યાંક તેમના પોતાના બાળકો પ્રત્યે પણ આવું થાય તો શું થાય? અને ભૂતકાળમાં પણ આ પ્રકારની કોઈ ઘટના ઘટી છે ખરી કે આ પ્રથમ ઘટના છે નસવાડીના દેવળિયા ગામની?
છોટાઉદેપુર જિલ્લાનું છોટાઉદેપુર તાલુકાના ગામ છે દેવલિયા. આ ટ્રાઇબલ વિસ્તાર છે. 80% વસ્તી ધરાવતા, 80% આદિવાસી વસ્તી ધરાવતા તાલુકાઓ છે, જ્યાં આદિવાસી વિસ્તારમાં સગીર કન્યાઓ ભાગી જવાના બનાવ દિન પ્રતિદિન વધી રહ્યા છે. જ્યાં સાક્ષરતાનું પ્રમાણ ઓછું છે અને જેના કારણે પોલીસ કે પછી બીજી કચેરીઓમાં જવા માટે આદિવાસીઓ ગભરાતા હોય છે અને આ બનાવથી પણ આજે એની દીકરીની માતા હતી, તેને અમે પૂછતા તેઓ જણાવ્યું કે અમે પોલીસની ઝંઝટમાં પડવા નતા માંગતા. મારી દીકરીને આટલી મોટી સજા કરવામાં આવતા તે પણ છેલ્લા કેટલાક દિવસોથી જમવાનું જમતી નથી અને નિરાશ થઈને ફરે છે, જેના કારણે ઘણો સદમો લાગ્યો છે અને જેણે અભ્યાસ જે ધોરણ 11નો અભ્યાસ પણ અધૂરો છોડી દીધો અને બીજા વિષયોની પરીક્ષા ના આપી.
રફીક, એ જાણવું છે કે આ સમગ્ર ઘટના ઘટી, કોઈ અગ્રણીએ, કોઈ ભણેલી ગણી વ્યક્તિએ આ સમગ્ર ઘટનાનો કે આજે સજાનો વિરોધ કેમ ના કર્યો ગામમાં?
આ જે ગામડાઓ છે, જે ઘણા પછાત ગામડાઓ છે છોટાઉદેપુર જિલ્લાના, છોટાઉદેપુર તાલુકાના, અને જ્યાં શિક્ષણનું પ્રમાણ ઓછું હોવાથી કાયદો જે સરપંચો જે બનાવે તે જ કાયદાઓ ચાલતા હોય છે, કારણ કે સરકારી લાભો મેળવવા માટે સરપંચની તલાટીની જરૂરિયાત રહેતી હોય છે અને સરપંચનું ના માને તો એને આગળ સરકારી લાભો ના મળે તેવા ડર, એક ડર છે ગામડાઓની અંદર. સરપંચો જે કરે તે જ થાય છે, જેના કારણે આદિવાસી વિસ્તારોમાં સરપંચો તાલિબાની કાયદાનો ઉપયોગ, પોતાની સત્તાનો ઉપયોગ કરતા હોય છે અને આદિવાસીઓને આ રીતના આવા કાયદાઓનો ભોગ બનવો પડે છે. ગરીબ પરિવારો હોય છે, ગરીબ પરિવારો અધિકારીઓના ડરથી ફફડતા હોય છે. કોઈ પણ અધિકારી આવતો હોય તો ગામના સરપંચને જ મળતો હોય છે, જેના કારણે સરપંચ જે નિર્ણય લે તે એ લોકો સ્વીકારતા હોય છે.
રફીક, જે સરપંચ છે એની સામે અવિશ્વાસની દરખાસ્ત લઈને તેને બરતરફ ના કરી શકાય એવી કોઈ સૂઝબૂઝ કે ગટ્સ આ લોકોએ ના દાખવી બીજા સભ્યોએ ગામના?
આ જે ગામજનોએ જે નિર્ણય લીધો છે તે બધાએ ભેગા થઈને લીધો છે. ગામના પંચોએ, જે પંચાયતના જે હોય છે વડીલો, એ લોકોએ લીધો છે અને કોઈ પણ ફરિયાદ કરવાની એ લોકોએ તજવીજ નહીં કરી, કોઈ પણ પોલીસને જાણ કરવાની તજવીજ નહીં કરી, જેના કારણે કાયદો સીધે સીધો હાથમાં લીધો છે સરપંચે.
તમે સરપંચને મળ્યા, ગામના લોકોને પણ મળ્યા, શા માટે સરપંચે કાયદો હાથમાં લીધો છે? એની ફરજમાં નથી આવતું તે વસ્તુ એને કરી છે, કાયદો હાથમાં લીધો છે, શું કહેશો?
સરપંચને રૂબરૂ મળ્યા તો સરપંચે એવું જણાવ્યું કે ગામમાં જ આવા બનાવો બીજી દીકરીઓ સાથે ના બને તેના કારણે આવો તાલિબાની નિર્ણય લીધો છે. સરપંચ આ વિશે વધુ કેમેરા સામે વધારે બોલતા ના હતા, પરંતુ આ નિર્ણય ગ્રામ પંચાયતના સત્તાધીશો અને સરપંચ અને ગામજનો દ્વારા લેવામાં આવ્યો છે તેવું જણાવ્યું હતું.
જી, કલેક્ટરને આ મુદ્દે જાણ થઈ છે ખરી? જો કલેક્ટરને જાણ થઈ હોય તો તેમણે કોઈ કાર્યવાહી કરી છે કે એવું કંઈ ખરું?
કલેક્ટરને સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કલેક્ટર અત્યારે મળ્યા ના હતા. મોડી સાંજે તપાસ કરી તો કલેક્ટરનો સંપર્ક થઈ શક્યો નથી અત્યારે.
જી, અને જે બંને યુવતી જો સદમામાં છે, પરંતુ યુવકની પરિસ્થિતિ હાલ કેવી છે અને એના પરિવારની?
યુવતી આજે ઘર છોડીને સવારથી જતી રહી છે સદમાના કારણે. તેની માતા ના જણાવ્યા મુજબ યુવતી આજે ઘર સવારે છોડીને જતી રહી છે. કાલ સાંજ સુધી ચૂનમૂન બેસી રહેતી હતી. આ ઘટના બે દિવસ પહેલા બની હોવાથી બિલકુલ નિરાશ થઈ ગઈ હતી, જેના કારણે યુવતી ક્યાં ચાલી ગઈ છે તેની ચિંતા પણ માતાને સતાવી રહી હતી.
યુવતી ચાલી ગઈ છે તો એની ગુમ થવાની કે ચાલી જવાની ફરિયાદ તેના માતા પિતાએ કરી છે? ન કરે નારાયણને કોઈ અનિચ્છનીય બનાવ હતો અથવા કોઈ ખોટો નિર્ણય ન લીધો આ યુવતીએ, તો પછી પોલીસને જાણ કરવી જરૂરી નથી લાગતી?
માતા બિલકુલ અભણ છે, તેના પિતા છે નથી અને વિધવા હોવાના કારણે એ કોઈ પણ જાતને પોલીસમાં કમ્પ્લેન કરવાની હિંમત રાખી શકતી નથી. બધો જ નિર્ણય સરપંચે લીધો હોવાનું જણાવીને હજુ આશા રાખીને બેઠી છે કે સરપંચ મારી દીકરીને શોધી લાવશે.
જી, આભાર રફીક સમગ્ર માહિતી આપવા બદલ. તો આ નસવાડીની ઘટના છે. પ્રેમી પંખીડાને તાલિબાની સજા ફટકારવામાં આવી છે, જેનો મીડિયા જગતમાં અહેવાલ આવતા જ તેનો સખત વિરોધ થઈ રહ્યો છે, પરંતુ તંત્રની આંખ હજી ખુલી નથી.